અમારા માતાજીની એક ડીશ ભરાય છે, કારણ કે પહેલાં માતાજીને ધરાવશું, પછી અમે ખાશું.
હાસ તો
ના, પછી આપણે લડ્ડુ ગોપાલના એક ડીશ બનાવીશું.
તો ભલે બેટા ખાવાનું ખવાય ક્યાં
હા, પહાડ એ બાજુ કર્યો.
આવા દો, આવા દો, નહીં મમ્મી?
આવા દો, આવા દો, બધે પકોડી બહુ જ ભાવે આપણા.
હા.
પકોડી ખાવાના ભૂકા.
ગાયને આવ્યા હતા બહાર રોટલી નાખવા માટે. બહારની સાઈડ આ રીતના બધા. ગુડ મોર્નિંગ, જય માતાજી, જય દ્વારકાધીશ, જય કુળદેવમાં રામ મળી રામ, જય મક્કર. મિત્રો, આજના લાવ બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. કાલ સાંજે મિત્રો આવી ગયા હતા અમે નવા ઘરે. હવે થોડી વાર પછી નીકળશું, કારણ કે અમુક થોડુંક સામાન લાવવાનો હતો ને, એટલે આવી ગયા હતા. અમુક માણસો હોઈ રહ્યા છે. ઊંઘવા દો. Good morning.
Good morning, જય માતાજી, જય
સવાર સવાર રોટલી થાય
આમાં રોટલી જોઈ જાય
એવું
તમારી કરી
ખાવી. મને એક રોટલી કરી હું ગાય નાખતા હોય ઠીક બાજુ બહાર સાદી કરજો એવું હોય એટલે ગાય.
ચલો. હા,
ગાયને આવ્યા હતા બહાર રોટલી નાખવા માટે. બહારની સાઈડ આ રીતના બધા ખેતર ને એવું છે. ચલો હવે જશું ઘરે. આ રીતે મારા સોસાયટીનો પ્લાન છે. સોસાયટીનો એન્ટ્રન્સ. હવે જશું. જો ગાઈસ, લોટને બધું ભરવાનું ચાલુ, કારણ કે બધું સામાન લાવવાનું બધું થોડું અંદર બધું પેક કરી નાખ્યો.
ચેક થઈ ગયો મસ્ત. લોટ કરિયાણું પતી ગયું લાયા તમે ત્યાં ગયા તમે જોઈ નહીં પાછું.
એવું હજુ આ તો શું જેવું તે બધું ગોઠવ્યું. હજુ તો હજુ
લાઈટો બાઈટો લગાવવાની મસ્ત આવશે.
માટલું લાવવું પડશે હજુ, કારણ કે બધી શાકભાજી બહાર પડી એના માટે બહુ ફ્રીજ લાવવું પડશે પેલા ઘરે.
પેલા ઘર બધું પડ્યું, પણ થોડું લાવે એટલે જઈએ આપણે.
હે
પેલા ઘર બધું નહીં પડ્યું, જેમ આવે એમ લાવે ને.
હા, એટલે થોડું થોડું ધીમે ધીમે લાવશું બધું. ચા પીવા બેસી ગયા છે નવા ઘરે. તો ચા પી લઈએ, કારણ કે વાગી ગયા છે 8. ફટાફટ જવાનું પછી કામ
બાપરે,
જૂના ઘરે, એટલે ફટાફટ નોકરી જવાનું એટલે. ચલો, મસ્ત મજાની ચા ને ગરમ ગરમ રોટલી આજ ખાઈ પડશે, કારણ કે રાતે ઓછું ખાધું તો ભૂખ લાગી, એટલે ખાતો નહીં, તો આજ ચલો ખાઈ લઈએ. ભૂખ લાગે તો ખાવું પડે. મસ્ત મજાનું કચરા બધું આ લોકોએ કરી નાખ્યું. બધું તૈયારી થઈ ગઈ. હવે જશું સીધા આપણે અમદાવાદ. લડ્ડુ ગોપાલ બેઠા હે. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. તો ચલો કઈ હવે નીકળશું. શું કરે ખબર નહીં પડતી હશે આપણે ઘરે. અને આ બાજુ અત્યારે નાના નાના છોકરા ક્રિકેટ મેચ રમી રહ્યા.
જો ગાઈસ, હવે
ચલો ગાઈસ, મોરાથી નીકળી ગયા, અત્યારે સરખેજ પહોંચી ગયા. વાગી ગયા છે 10:15. કારણ કે ગાઈસ હજુ નોકરી બી જવાનું એટલે ઘરે જઈને હજુ નાવાનું, નહીં પછી જવાનું નોકરી.
પછી જવાના.
થાકી જવાય, કારણ કે સાંજે નોકરી કરીને પાછું અહીંયા મોરે આવવાનું હતું.
રાજે નહીં આવવાનું.
અને અત્યારે ઉઠીને હવે અત્યારે ટાટા ઘરે.
હા,
શું થોડા દાડા આવું કન્ટિન્યુ રૂટીન ચાલુ જ રહેવાનું. જવું પડે એટલે જવું પડે.
હોય
થોડો થોડો સામાન મૂકતા રહીએ એટલે શું આમ તો ગોઠવી દીધેલો તો વાંધો ના આવે એમ.
તકલીફ ના પડે, બધું આમ તો આવે એટલે નહીં. સારું, ચલો ગાઈસ, આ તો ઉનાળા જેવો તાપ પાછો આવી ગયો જબ્બરનો. હવે બ્લોક નાખી દે એટલે ઓલા ઘરે કુંડા વાય દઉં આપણે બહાર જાય એટલે નહીં આપણે ફેરવવાનું. હા, અહીંયા નાખી દે પછી વાય દે મસ્ત બધું.
આમ લાંબો લાંબો થઈ જાય એમ, લાંબુ થાય લાંબુ થાય, ટૂંકું થાય.
હરિયા વાળું હોય
હવે
પેલા દે કપડા આપણે.
અમે રમત બે પેલા કેટલા હવે આજે આપણે અમદાવાદ જૂનાગઢ અને હવે મસ્ત મજાની ચા પીશું. ચા પીને પછી હું નહીં લઉં, કારણ કે પછી 11:30 નોકરી જવાનું, કારણ કે વાગી જશે જુઓ ને 10:45 થઈ ગયા.
બસ.
પછી હજુ આ લોકોને જમવાનું બનાવવાનું બાકી કે ત્યાં બનાવી લાની તમે.
ના બને ને તમારે ટિફિન તમે નહીં લો, ચા પીને તમે ટિફિન ભરી દો.
ચા પી લઉં. ચલો ચા બનાવ મસ્ત મજાની મસાલાવાળી.
ચા બને જ છે જો.
ચલો પછી ચા પી લઈએ, ચા પીને પછી નહીં લઉં છું અને નહીં પછી જશું નોકરી.
તમે નોકરી જઈને ગયા ને પપ્પા દહીં ભરે, પણ એમને દહીં ભરતા આવડતું હે નહીં.
ડબ્બો ક્યાં ભરાય?
હા લે, આવી તો કોઈ દહીં ભરતું હશે
એ કીધું કે
છાશ ને દહીં બે ભેરું કરી મેં.
એવું?
ડબ્બામાં ભરાય, ડબ્બા આખી બાટલી ધોઈને બગાડી બોલો મારે.
હવે આના વાગી દેવાનું મસ્ત ધોઈ નાખવાનું, કારણ ઘણું છે ખાઈ દેવાનું થાય.
દહીં પતાવી દીધું કે હે?
છાશ ખાટી ખાટી બાટલો ભરે.
તું તમારું કામ પતી ગયું મમ્મી?
હા, મારે કપડાં ધોવાનું બાકી, નાવાનું બાકી.
હા.
પેલા ઘર ટિફિન તો બનાવીને આવ્યા રાતે એટલે પપ્પાને એમ ટિફિન ભરવું કે ભાઈ જાય નોકરી.
હા, પગ દુખે મારા બુડી.
ઓલા સીડી પર ચડ ઉતર કરી ઓલા ઘરે.
હા,
હું હવે કપડાં ધો, તાર પપ્પા જશે નોકરી.
ને પપ્પા હવે જાશે નોકરી.
હા, બાટલી મેં ડબ્બામાં દહીં ભરો તો કે ના બાટલી ભરે ભરો તો બે જી પછી ફોન ભરે.
સાચી વાત હે. મેં કઈ સમય લાડુ ઉપર બેઠા.
હવે એમને અંદર નવડાવી દઉં.
હો, પપ્પા અત્યારે ટિફિન ભરી દીધું, હવે જશે નોકરી.
હા, નોકરીમાં જઉં છું ગાઈ. ચલો, મારી સાથે સાંજે.
આ ટિફિન કોણ લઈ જશે ને?
હું આપ્યો. ના ના ના,
એવું તું જાય, સારું જાઓ, આવજો.
હું જઉં છું અત્યારે કડિયા કામે.
તો ચલો કઈ પપ્પા જશે નોકરી. એવું તમે કડિયા કામે જવા લાગો?
ના ના ના,
આવી થેલી એમ કડિયા કામે.
કડિયા કામની નહીં.
ભાવતું નહીં. ચલો, જય શ્રી કૃષ્ણ.
ચલો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
ના મળે આમ.
ઘરેથી નીકળી ગયો ને હવે અહીંયા દબાણની ગાડી આવી લાગે છે, કારણ કે આ લોકો જે દબાણ જેવું કર્યું, વચ્ચે પથ્થર નાખ્યા. બોલો, દબાણવાળા આવ્યા છે, બધા સામાન હટાવરાવે છે. અને આ દબાણ જેવું કરે લોકો બધા રોડ ઉપર જ બધું. ચલો ગાઈસ, હવે ચાનો ટાઈમ થઈ ગયો તો અત્યારે ગયો તો શંભુ આપણે ભગુભાઈની ચાની કેટલી છે. તો ચલો ગાઈસ, ચા પી લઈએ, કારણ કે અમારે ભગુભાઈ હે ને ભાઈ બહુ જોરદાર ચા બનાવે. જો આ નીચે આવશે અમારા ભગુભાઈ ચાવાળા. નાઠા ભગુભાઈ ચાવાળા.
પપ્પા નોકરીથી જઈને ગયા નહીં?
આપણે કેમ ને ગયા?
હાલે ક્યાં ના ગયા હે?
હુના ગામમાં હાથ દડા રહેવા લાગે ને યાર.
આસ્તા.
કારણ કે ગાઈસ, આજ છે અમારે પકોડીનો પ્રોગ્રામ. પકોડી ખાવાની ભૂખ લાગી, હવે વાગી ગયા હાથ.
હજુ બી આયા જ નહીં રહ્યા.
તો ચણાય બફી ગયા, બટાકાય બફી ગયા, ના હવે મારે હે ને બીજી વાર પકોડી બાફી દેવી પડે.
ડુંગળી બી કાપી નાખી.
તો
પકોડી ના બાફવાની હોય.
એ આવતા નહીં તો બાફી દઉં પછી.
આવશે આવશે.
તો ચલો ભાઈ, આજ છે મસ્ત મજાની પકોડી. એટલે આજે છે ને ભૂખા બોલાવવાના પકોડી ખાવામાં.
હવ.
જતા દવાખાને, તો દવાખાને અત્યારે આવીએ છીએ ઘરે ને, કારણ કે આજ ખાવામાં બહુ જોરદાર મોડું થઈ ગયું હોય. તો ચલો ભાઈ, આજ છે મસ્ત મજાનો પકોડીનો પ્રોગ્રામ.
પડી ભલા મારે.
તો આ છે ને ખાવાના ભૂકા બોલાવે છે ફટાફટ. બધો સામાન બી અત્યારે નીચે ઉતરી ગયો છે. અરે રગડો છે, રગડો, ચણા, બટાકા, પ્યાજ.
ઓય,
તમારે તો બહુ મોડું થઈ લે, ટ્રાફિક જ એવું હોય ને.
ટ્રાફિક બહુ હતું. તો હા, શું કરી?
તાર માણસ ભૂખ નહીં લાગી હોય બપોરે, સારું ધરીને ખાઈ ગઈ. એટલે કાના નીચે ઉતારે પકોડી ખાવા.
તમે ભૂખા હતા?
કરવાની કરવાની.
હે,
તમને ભૂખા હતા બપોરે?
આપણે તો ખાઈ લીધું ધરીને.
હા લે.
પકોડીનો પહાડ થઈ ગયો છે અત્યારે. હા, અમારા માતાજીની એક ડીશ ભરાય છે, કારણ કે પહેલાં માતાજીને ધરાવશું, પછી અમે ખાશું.
પાસ્તા
ના, પછી આપણે લડ્ડુ ગોપાલના એક ડીશ બનાવીશું.
તો ભલે બેટા, ખાવાનું ખવાય.
કાના માટે એક ડીશ ભરી દો.
પાણી પડી જાય. પકોડી એટલે તો ભૂખા નીકળી જાય બાકી તમે.
હે,
અત્યારે ગઈ આજે મેં બનાવી હતી પકોડી, તો હવે બધા પકોડી ખાવા બેસી ગયા નહીં?
તો ચાલો, તમે બધા ખાવા.
પકોડી ખાવાનું ચાલુ કરી નાખ્યું, કારણ કે રહેવાતું નહીં. વાગી આ વાગી જઈ ગયા,
ચલો ગાઈસ, તમે બધા જમવા પણ.
ભૂખ બહુ લાગી. પેલા મસાલાવાળી ખાઈએ.
ચલો તમે પણ પકોડી ખાવા, મારે લડ્ડુ ગોપાલ ખાવા મળે.
તો ચલો કઈ બધા તમારે પણ પકોડી ખાવી હોય તો
હવે હવે અલગ ખાય. અત્યારે માણસ ના હે.
ચલા.
હવે પહાડ એ બધું કરે.
આવા દો, આવા દો. નહીં મમ્મી?
હે.
આવા દો, આવા દો, નહીં કરે મમ્મી. પકોડી બહુ જ ભાવે આપણા.
હા.
પકોડી ખાવાના ભૂકા તમે બધા.
ચલો ભાઈ, કારણ કે હવે ભૂખ બહુ લાગી છે એટલે ફટાફટ ખાઈ લઈએ. હા, આપણે વાતો કરતા જઈશું ના ખાઈ જાય વધારે.
આપણે પકોડી કોણ વધારે ખાતું સાચું?
હું કોણ આવી.
અને તમે નહીં ખાતા?
ઓછી ખાઈ.
તો ચલો કઈ બધા તમારે પણ પકોડી ખાવી હોય તો આવી જાઓ અમારા ઘરે.
જમીન તો પપ્પા પકોડી ખાઈને બેઠા હે. મજા આવી ખાવાની?
એટલે પકોડી વધારે
બેઠા બધા મમ્મી બધા ખાઈ લીધો.
એ તો હજી ખાય હે, હજી ખાઈ. શું ઉભે ઉભે તીખું લાગ્યું?
ખાઈ લીધી. બહુ ખાધી રે ને બહુ
કોમલ તો કે આ બહુ જ મજા આવી પકોડી ખાવાની.
તીખું બહુ લાગે છે પણ.
બહુ તીખું લાગે.
તો મરચું નહીં ખાવ ને હજી?
ના, એને બહુ ખાવા દીધી.
તો આટલી પકોડી કોના માટે રાખી?
તમારા માટે.
ના ભાઈ, માં નહીં ખાવી.
મારે ખાવા જોઈએ ખાઈ નાખી ના દેવાય. બહુ મોંઘી પકોડી બાપા. નાખો.
કઈ નહીં, સારું વાસણ કરી લો. એમાં ચાય આવે ડબ્બામાં.
હા લે.
બહુ મોટો ડબ્બો આવી જાય.
દબાઈ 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 જો ભાગી નાખ.
હા.
ગાઈસ, મમ્મી કાનોડાને હોરાઈ દીધો. બગા ખાય છે અને આ બાજુ
મને એવું ગામડે
કાનુડા બોલાવી દીધા, હવે એમને ઊંઘ આવે છે.
કોમલ ભીંડા કાપે છે. હે.
કાનુડા બોલાવી દીધા, પણ હવે એમને જોડે જોડે ઊંઘ આવે.
હા, ઊંઘ આવે ને.
સાચી વાત. દૂધ ગરમ કરી દે, ભીંડા કાપી લેતા બધી દૂધ પી લે. પાછું વહેલા જવાનું તમારે નહીં?
મારે હું નાક બંધ થઈ ગયું બરાબરનું.
કોરી સબ્જી લાય કરીએ.
ઘરે લેવું.
વાતાવરણ ઠંડી લાગે તાર સાથે.
યા ઠંડુ લાગે. આ તો બહુ ઠંડા પાણી નાતો હતો ને હોય એટલે તમને શરદી થઈ ગઈ.
ઠંડા પાણી નહીં આયા કાઢ લાગે.
અહીંયા નતા નવા ઘરમાં આયા, વરસાદમાં નાયા તાને શરદી ના
મોરિયા.
ઓવે.
થઈ ગઈ એમને?
કઈ નહીં હવે.
ગુડ નાઇટ, જય માતાજી, જય દ્વારકાધીશ, જય ગુરુદેવમાં રામળી રામ, જય મા ખુખાર મેલડી. તો મિત્રો, આજનો બ્લોગ આપણે અહીં પૂરો કરશું. તો મળશું કાલે નવા બ્લોગમાં. તો ગાઈસ, અમારો બ્લોગ તમને સારો લાગે તો અમારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. ગુડ નાઇટ, જય.